ચલો, તમારું પૂરું થઈ ગયું ભાઈ.
સારું, તો જઈએ.
ચલો ભાઈ, આવી જાઓ મથુરભાઈ, આવી જાઓ. ચલો
એ આયો, બહુ રાહ જોડાઈ તમે તો યાર.
ચલો, આવી જાઓ.
એ આ આવી ગયો લો. હા હા,
બોલો, શું કરવું છે મથુરભાઈ?
આ દાઢી કરવી છે અને આ થોડું સેટ કરવા છે.
દાઢી કરવી છે એમ ને? ઓહો, કરી નાખીએ. ચલો, મોડું તો થાય ને મથુરભાઈ.
અરે પણ આટલું બધું હોય, બહુ વેટિંગ તમારે તો.
બેસો 5-10 મિનિટ, હું મસાલો વસાલો ખાતો, પૈસા પાણી કરતા હું.
હા ચલો, હા કોઈ વાંધો, હા બેઠો છું, કોઈ વાંધો નહીં.
બેસો અહીંયા કે તમે.
ચાલો 10 મિનિટ થઈ, હજુ ચંદુ આવ્યો નહીં. ચંદુભાઈનો કોઈ વિશ્વાસ નહીં. 10 મિનિટ કીધી છે, અડધો કલાક કરશે. એક તો 15-20 મિનિટ તો અહીં વેટિંગમાં થઈ મારે. બરાબર, તમે કરી નાખો એમ કરો.
તો કઈ વાંધો નહીં, હાલો આપણે કરી નાખીએ.
હા બસ, ખોટું એમનું વેટિંગ કરીએ અને અડધો પોણો કલાક બીજો બગડે મારો.
કઈ વાંધો નહીં, આપણે બોલો શું કરશું? વાળ, દાઢી, મસાજ, ફેશિયલ.
આ દાઢી કરવી છે અને થોડા બાલ સેટ કરવા છે.
તો બોલો આપણે કેટલા વાળી કરશું? 50 વાળી, 100 વાળી, 40 વાળી, 60 વાળી?
આપણે મીડિયમ રાખો ને,
તમે કહો તમારી ઈચ્છા પ્રમાણે, તમારી દાઢી છે.
હાઈટ વાળી કરો એમ કરો. ચલો હા
કોઈ વાંધો નહીં, ચલો. શું મથુરભાઈ બીજું કહો નવીનમાં?
બસ એકદમ ટનાટન.
કયો તબિયત પાણી, ધંધા પાણી?
ધંધો ચાસ હે યાર, આ મંદી તો જુઓ.
ગરાગી ચા છે જો ને, તમે જોયું નહીં, હું હાવ એકદમ નવરો બેઠો હતો. આ તો મથુરભાઈ તમે આયા એટલે, નકર તો મારે કોઈ ગ્રાહક જ ચા હતું.
અરે અમારે એવું જ છે, ધંધામાં કંઈ કરવા નથી.
ચા કરવા નહીં, તમારો બરો તેજીમાં છો, તમારે ક્યાં મંદી આવે? તમારે મંદી આવે યાર.
નથી ભાઈ, તને એવું લાગે, નવરા જ બેઠા હોય છે આખો દિવસ.
એટલે આ તો અમે તો શું કરીએ કહો, તમે તો આટલી ધંધા હારા હતા, તમે રાડો પાડો તો અમે તો દાઢીઓ વાળા ત્યાંથી તેજીમાં આવવાના
તને શીની ને મંદી નડે છે? તને ક્યાંથી મંદી નડે? આ 1 રૂપિયાની બ્લેડ, આ અસ્ત્રો તારો વરવદી ચાલે, આ બ્રશ તો ઘસાવાનું જ નહીં વરવદી. તો આખી દાઢીના તારે 5 રૂપિયા ખર્ચો થાય, તું 60 રૂપિયા દાઢીના લેસ, તને ચમની નંદી નડે એમ કે?
હશે. મથુરભાઈ ગરમ ના થશો. તમને એવું લાગતું હોય કે મને મંદી નહીં નડતી, તમને નડે એકને મંદી, તો કશો વાંધો નહીં. હવે ગરમ ના થશો. બોલો બોલો, બીજું કઈ શું ચાલે કહો?
ના બસ બસ, ફર્સ્ટ ક્લાસ દાઢી બનાવી નાખ તાણે. એટલે આ પેલી સીટ ચમ ખાલી છે? આપણો પેલો કારીગર થાય ગયો, ફર્સ્ટ ક્લાસ કારીગર હતો યાર.
એટલે આ તમને ખબર જ નહીં, અહીં ઉપર વસ્તુ આવી તે 3 મહિનાથી જેલમાં છે.
ના, કેમ, શું થયું?
અરે એક ગ્રાહકને અસ્ત્રો મારી દીધો ગળામાં, એને મંદી જ નડી.
કેવી રીતે
આપણે હમણાં મંદીની વાત કરતા હતા કે નહીં, એ રીતની જ એને મંદી નડી ગઈ.
એને કેવી રીતની મંદી નડી?
એમાં એવું હતું કે એક તો મંદી હતી બરાબર, તમારા જેવો ગ્રાહક આવ્યો, એને પૂછ્યું કે તમારે મસાજ વસાજ કરશું? ગ્રાહકે એવું કીધું કે આ મંદી છે કે ચા પોહાય કે મોંઘવારી 200-250 રૂપિયાની મસાજ કરે. તેમાં એ ગ્રાહકે એવું કીધું, એમાં એ મંદીમાં તો હતો જ તે, અને થોડો કંટાળેલો હતો, આ અસ્ત્રો હાથમાં હતો, લીધો ને મારી દીધો.
હે?
હા, લોહી લુહાણ થઈ ગયો.
ના હોય.
અરે ભલામણા લોહી લોહી એટલું બધું થઈ ગયું ને કે અહીંયા અહીંયા મરી ગયો.
પછી
કઈ નહીં, પોલીસ ભાઈ થોડી કે આપણી હગી થતી હતી, આઈ લઈ જઈ.
એમ.
અરે 3 મહિનાથી જેલમાં આવ્યા, જામીન નહીં મળતા નહીં કરતા. બોલો હવે આમાં કહો તમે શું કરવું આમાં?
બાકી કારીગર તારો મસ્ત હતો,
કારીગર તો જોરદાર હતો.
એની જોડે દાઢી કરાવવાની એટલી મજા આવતી હતી ને મને.
હવે મથુરભાઈ આપણે શું કહો, મસાજ બસાજ કરવી છે? હા, મસાજ બસાજ કરીએ તો આપણે કરી નાખીએ, એમાં શું થઈ ગયું?
તારા કારીગરની જેમ તને જો મંદી નડતી હોય તો કરી નાખ, નકર ચાલશે.
હા.
હું વાઘેલા ભગવતસિંહ બહાદુરસિંહ બ્લુ ડાર્ટ કંપનીમાં વેન્ડર તરીકે કામ કરું છું. આખો દિવસ અમારે હાર્ડ વર્કિંગ કામ રહે છે, કુરિયરનું કામ કે કાજ છે. આખો દિવસ થાકેલા હોય એટલે આમ એવું લાગે કંઈક મનોરંજન જેવું આપણે શોધીએ તો યુટ્યુબમાં Comedy With Latta search મારતો હોઉં. એમાં મારા મિત્ર છે પ્રકાશભાઈ લાટા, એમના વિડીયો મેં સ્ટાર્ટિંગમાં એક બે જોયા તો મને ઘણું સારું લાગ્યું. એટલે ત્યારનું હું રેગ્યુલર એમના વિડીયો લાઈક કરું છું, શેર કરું છું અને ઘણો આનંદ થાય છે એમ કે એમના વિડીયો સારા હોય છે, પ્લસ ફેમિલી સાથે તમે જોઈ શકો એ રીતના એમના વિડીયો હોય છે. તો દરેક મિત્રોને, ફ્રેન્ડ સર્કલમાં દરેકને નમ્ર વિનંતી કહો કે સજેશન કહો કે જે બી, પણ તમે જુઓ બધા ફેમિલી સાથે, એમાં કોઈ વલ્ગર શબ્દોનો પ્રયોગ નથી થતો અને ફેમિલી સાથે તમે એ યુટ્યુબમાં તે માણી શકશો. એનો કોઈ ચાર્જ હોતો નથી, ફ્રીમાં તમે માણી શકશો. ખાલી એમાં તમારે લાઈક કરવાનું હોય છે, સબસ્ક્રાઈબ કરવાનું હોય છે. તો દરેક મિત્રોને નમ્ર વિનંતી કે એ જુઓ, તમને પણ મજા આવશે. તો રાત્રે જ્યારે પણ હું એકાદ દિવસ છોડીને જ્યારે બી એમનો વિડીયો નવો નવો એ બનાવતા જ રહેશે તો હું જોઉં તો એનાથી માઇન્ડ ફ્રેશ થઈ જાય છે અને આખો દિવસનો થાક પણ ઉતરી જાય. દરેક મિત્રોને ખાસ વિનંતી કે એ જુઓ અને લાઈક કરે અને શેર કરે.